જય માતાજી રોમા.
જય માતાજી.
આ રીતે રોમાયણ રસીલાએ અડધું ટૂંકમાં ગુણ કરી નાખી. સભ્ય ચાલુ કર્યું હું ત્યાં બાકી પાસે એટલે આખી ગુણ ખાલી હું નાખે રોમા એમાં?
બીજી હેઠે તળિયામાં નાખી દઈએ.
ફટાકે બીજી ઠેલી ઉપાડી લીધી રોમાએ. રોમા આવી ગઈ ઝપટમાં ને ફટાફટ નાખવા ગઈ ઠેલીઓ. આપણે ભાઈ દુકાને ચક્કર મારીને આવ્યા છે. રોમાએ એક બે તો બિયા ભરવા હાલો, બિયા ભરવા ભાઈ. જય માતાજી રોમા.
જય માતાજી.
કેટલા બિયા નીકળ્યા ટોટલ? 14 મણ થયા કે 15 17 મણ થઈ ગયા? 24 મણ આપણે મગફળી લીધી.
આ એક બાસકો, આ બે બાસકા, આ ત્રણ ને ઓલી ચાર, ચાર ગુણ નીકળે.
ચાર ગુણો નીકળ્યા એટલે આ એક ગુણ જ થઈ જાય. મોટું બધી બાસકું છે કે નહીં?
આ એક. હા, હાલો.
તો હવે એને તમારે શું કરવાનું છે?
આનો ઢગલો કરવાનો છે.
એટલે આખા બિયા મિક્સિંગ કરવા તો એમાં થોડા થોડા ઝીણા હોય તો બધી મિક્સિંગ કરી નાખી, ઝીણા હેઠે આવી જાય તો.
બધા મિક્સ થઈ જાય ને.
તો લાવો હું એ કરવા લાગુ. તે કર લઈ તું. વાહ ભાઈ વાહ, રોમા હા મારવા વર્ગી ગઈ.
હલો વાળા.
હા હા, રાઈ ગઈ કીધું થોડુંક ઢલો. એ હે હે, જલેબી તો બહુ ખાવી જોઈએ. આ ઝીણા છે પણ અડધા અડધા ઠેલવા હોત તો
ઝીણા નથી બધા.
તો મિક્સિંગમાં છે. હા, રસીલાબેન મદદ કરવામાં આવી ગયા રોમાને. જો અહીંયા.
એ બાને તમારે.
હા હો ભાઈ, ગુણ તો થઈ જાય. બાસકું મોટું છે કાર એટલા એટલા બીયા નીકળ્યા. હવે બીજી ગુણે ઠલવ્યું છે.
થોડું પાછું. આ હું ફૂગનો આવ્યો ને.
જો આ રીતે ઠલવી નાખશે થોડું થોડું. વાહ ભાઈ વાહ, બધી મિક્સિંગ કરીને પછી જે બેરલ ભરવાનું છે રોમાં, તો થોડુંક અડધું ઠલવી નાખો ને, મિક્સ કરતા જાવ ને તો ઉપાધિ નો રહે.
હા, અહીં થઈ જાહે. જાય હવે થઈ જાય.
વાહ ભાઈ વાહ, હવે છે ને ગુણ ઉપાડી લ્યો ને તો હાલે.
ઉપર પડ્યા. હવે
વાહ ભાઈ વાહ,
તો અંદર કેવું ગયું?
અંદર થોડુંક જવાય એમાં, ન જાય ન જાય.
એ ભાઈ,
બે ગુણ ઠલવી, ત્રીજી ઠલવી નાખી કે રહેવા દેવી એનો?
ઠલવી નાખું.
ઠલવી નાખવી?
હો.
હા, કાઢી લ્યો બાકી. હવે ત્રીજી ગુણ પર શરૂઆત કરી. એક હતું બાસકું, પણ એ તો ઓલા જેવું હતું, ભીમ બાસકું હતું કા. વાહ ભાઈ વાહ, હવે આખી ગુણ ઉછી ન થાય એટલે રસીલા બેન નોમાં પેલા થોડી થોડી અડધી કરી નાખે કા.
હા.
આ રીતે રોમાયણ રસીલાએ અડધું ટૂંકમાં ગુણ કરી નાખી. આને કાઢી નાખો બરાબર, આ બાસકું પડ્યું એને તો નડે નહીં તમને.
ઈ નહીં નડે એને કા?
જો આ રીતે મિક્સિંગ કરતા જશે. હવે ટોટલ આખી આગળ કેટલા ટૂંકમાં બિયા નીકળે આપણે 24 મણમાંથી આખો ઢેકલો થઈ જાય ને.
હા.
ત્યાંથી જરા ગુસ્સી કરી નાખેલા.
ખૂણા લઈ.
આમાં ધ્યાન રાખવું પડે, પગમાં આવી જાય કાં બીયા
પગમાં આવી જાય તો
તૂટી જાય. વાહ ભાઈ વાહ.
પગ હેઠે હોય ને.
હમ
ખરા મૂકવા પડે.
જો આ રીતે મિક્સિંગ કરતા હતા. પાછી આ ત્રીજી ગુણ ખાલી કરી રોમાયણ રસીલાબેને.
ઉભા રહી જાવ.
સબીએ ચાલુ કર્યું હું ત્યાં, બાકી પાસે એટલી આખી ગુણ ખાલી નહીં થાય કાં રોમાએ શરૂઆત કરી દીધી સબીએ.
પાથરો જ લઈ આવી.
કાથરોટ લઈ આવી, કાથરોટ છે, સબીયું નથી કા?
રીંગણા નથી, કોઈ ફૂલકોબીનું કરી નાખું.
હા, હો સરસા કરે હવે. હાન હું બનાવવાનું છે, હું બનાવવાનું છે હાજે?
આજે ફૂલકોબી.
ફૂલકોબી.
હવ.
કાથરોટ લઈ લીધી, બે કાથરોટ નાખી દે તો ઓછું થઈ જાય ને, એટલે પછી ગુણ વરી જાય કા. તારીખ શરૂઆત કરી દીધી કાથરોટ, ત્રણ ચાર નાખી દીધી.
સોમવારના. ટમેટો આગળ લઈ લેવું ને, આપણે અહીંયા જ છે ને.
આ 12 આડી ગુણ છે અને આખો ઢેકલો છે.
હાલો ને જરાક લેવા લાગો ને.
હું લેવા લાગુ?
લઈ લઈ.
લાય હું એકલો નાખી દઉં. એટલે પકડ, આમ રખાય દે, આમ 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 પેલા આમ મોટા આવવા દે ને પછી આમ આમ નાખીએ ને આમ આવવું જોઈએ.
હાલો, જય માતાજી. મારાથી હવે ન ઉપડી ગુણ, હવે આ બેનભાઈ નાખે. આ ઢગલો છે.
હા, તો પછી ફોટો પાડ લઉં તો આમ કરીને.
આ પિયુષભાઈ દુકાનમાંથી આવ્યા.
પાડ લે, પેલા ફોટો પાડ લે તું.
હાલો પેલા પાય મને.
એમ નહીં, આગળ આમ ઠલવી નાખ.
એ
ઉભી
આખો એવડો ઢગલો કર્યો બિયાનો. વાહ.
ગુણ પણ મારે રેવડી છે હો.
મળદ માળા એક ગુણ ઠલવી નાખી.
હા,
આમ કરીને આવ્યું, હું આમ કરીને ફોટો પાડ લાવ.
બાહુબલી બનીને કે હું ઠલવી નાખું, લાવી કે ઠલવી નાખો, તો બેનભાઈ બાહુબલી બની ગયા.
તું બસી જાય.
હું બસી ગઈ.
હું નાખે રોમાયમાં?
દીદી કે તળિયામાં નાખી દઈએ, પછી તો નથી નાખવાની.
હમ હમ
અહીં એક ચમચી નાખશું.
કઈ એક ચમચી નાખવાની કઈ દીધી છે. 1.5 છે.
આમાં નાખી દીધી 2-3 ચમચી. હવે આ રીતે થેલી ભરતા જાય કે રસીલાબેન?
હા, એ ભરતા જાય. જુગાડ કરી નાખ્યો.
થેલી ભરવા ને ખડખડ ગાજે દુનિયાનો પણ. વાહ ભાઈ વાહ. જો આ શરૂઆત કરી દીધી બિયા ભરવાની. આ બાજુ રસીલાબેન ખાલી થાય એટલે ફટ દેખીને થેલી ભરાઈ જાય એમ કે. આ થેલીઓ તમે કરી લો તો 4-5 કરી લીધું લાગે કા. અહીંયાથી ટૂંકમાં ઉતામળ થાય ને આમ ભરવામાં.
હા.
ફટાકે બીજી થેલી ઉપાડી લીધી રોમાએ. ના, આ રીતે કરી દીધી શરૂઆત. અડધું બેરલ થાય એટલે પાછી એકાદી 2 ચમચી નાખ દેવાની. મોઢામાંથી જ નાખવાની, વધારે ન નાખવાનું હોય કામ તો
હા.
તરીએ ને મોઢે જ રખાય તો હાલે, આમ ન હાલે. બાકી બીજે
હા, હાલે હાલે.
આ બાજુ રસીલાબેન જો થેલી ભરી દીધી. જો આ ઘા કરી રહે રોમાં. અને જો અહીં કોક કોક સાઈડમાં ઓલા થઈ ગયા હોય એ હાથે ને હાથે ટૂંકમાં અહીંયાથી ઝપટ થાય એમ ને,
તરત નખાઈ જાય.
તરત ટૂંકમાં નખાઈ જાય.
નાની થેલી હોય ને ખાલી તરત થઈ જાય.
ત્રીજી બાસકી ઉપાડી લીધી નમાએ. બાસકી એટલે ટૂંકમાં ઠેલી. જો આ રીતે સીધું બેરલમાં જ વહી જાય એમ ને. વાહ ભાઈ વાહ, સોલિડ કામકાજ જુગાડ જો ભાઈ તમારો, કાંઈ ઘટે જ નહીં. આ રસીલાબેન ફટાકે જો આ ફેરે જાય. જુગાડ જુગાડ જુગાડ. ચાલો થેલીએથી બેરલ ભરવા એમ ને.
થેલીએથી બેરલ.
વાહ, આ ઓલા છે ને આમ આ ટૂંકમાં ઢીલવાનું મોટું હોય ઠેલીનું એટલે એ સીધું આમાં જ નખાતા હતા એમ ને.
હા.
જેમ જરૂર પડે મૂસી કરી જવાની ને સીધા બેરલમાં તો ખડખડ ગાજે. જો જો આ રીતે છે કામકાજ. ને આ બાજુ રસીલાબેન થેલીયું ભરવાનું કામ કરે. રોમા પણ ભાઈ રપટ માર્યો. સોમાં આવી ગઈ ઝપટમાં ને ફટાફટ નાખવા ગઈ થેલીયું. પેલા કર્યો તો ઢેગલો. રસીબાલા બેન રસીલા બેન હેઠેથી આખો ભરી એટલે આખા બે મિક્સિંગ થતા જાય કા રસલા બેન? વાહ ભાઈ વાહ, જુગાડ જુગાડ જુગાડ. એ ઠેલી સેટ તૂટલી લાગે ને?
હા, હાલે રેવા દે.
નહીં, આમે તૂટલી છે એટલે રેવા દઈએ રસીલા બેન એને.
બરાબર.
પછી પાછા 2-3 ઠેલી ઠલવી નાખી એટલે આ માથે હોય આમાં નાખી દેવાના એમ ને.
હા. એ દેખા.
જો દેખાણા બીયા ફાઇનલી જો બીયા દેખાવા વર્ગી ગયા આ રીતે. અને જો આ રીતે અડધું તો ભરાઈ ગયું.
હા, સુધાર ને
હું ફટાકે થઈ નહીં લે ફટાકે.
તો મારે ગાયું દોવી હજી.
હા, તારે કામ જાજુ છે.
વાહ ભાઈ વાહ.
દેશી જુગાડ અપનાવી.
દેશી જુગાડ અપનાવ્યો, થેલીયુંથી બેરલ ભરવાનું કામકાજ. ઘણા થેલીયું પીને આ બેરલ ઉપર એ મોટી થેલી. આ મસ્ત આવે હો અહીંયાથી. આ કડક મસ્ત છે કે નહીં થેલી?
પણ મારે ઓછો.
માય ઓછું. આ સિદ્ધિવાળી નામ સિદ્ધિવાળી ઠેલી છે એમાં ઓછું માં, અને જે આ બાબુની ઠેલી છે એમાં વધારે માં. આ એક લંગરની છે. આ છે બધી દુકાનની જોઈ લો, પાર્સલની ઠેલીયું છે ને. વાહ ભાઈ વાહ, જુગાડ જુગાડ જુગાડ, ચાલો જુગાડ. એમાંય જાજુ માતું હોય છે નહીં, પણ એ લહરી જાય ઘા ભેગી હો. એ આમ હાવ ઢીલી ઠેલી આવે નહીં, આમાં જાજુમાં આવ્યો આ રીતે. વાહ ભાઈ વાહ.
લીલી લીલી. હા.
શાક નહીં ત્યાં ઓલું કરતા લાગે, સલાહ સૂચન રોમાં આપતી જાય બાને કે આમાં આ નાખો ને આમાં આ નાખો ને આમ.
ડુંગળી સુધારી દો.
જો આ બાજુ બા ડુંગળી સુધારવાનું કામકાજ કરે ને રોમાં બિયા નાખવાનું કામકાજ કરે. વધઘટ બે ત્રણ બાસ્કીઓ ટૂંકમાં થેલીયું નાખીને વધ્યા હોય નાખી દે. રસીલાબેન આ બાજુ થેલીયું ભરે જાય, રોમાં થેલી ઠલવતી જાય. એકાદું ભરાઈ જાય કે વાર છે?
અડધું છે, હજી અડધું છે.
હે, લહરી જાય ઠેલી ને, હાવ લીહી હોય કે નહીં થેલી, લીહી હોય એટલે ફટાકે લહરી જાય. આપણે ભાઈ દુકાને ચક્કર મારીને આવ્યા છે. રોમાએ એક બેરલ તો ભરી દીધું હું.
એક બેરલ ભરાઈ ગયો કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ એક બેરલ ભરાઈ ગયું. એમાં માથે નાખી દીધી જીરીક ડીટીટી અને પછી ઢાંકણું તો હું પકડથી ટાઈટ કરી દઈ. અને બીજાનું કામકાજ ચાલુ છે. એ કેટલેક બીજું એમાંય દેખાય તો ખરા બીજા.
એ અડધો પૂરી.
બીજામાં ચાલુ જ છે. બિયા આજકાલ તો હોય જ છે હો, એવું દેખાય મને. વધે વધે કદાચ 100% હોય જ છે એવું દેખાય. ઓર બિયા બહુ સારા નીકળ્યા કે નહીં રૂમ?
બીયા હારા નીકળે.
એક બેરલ તો ભરાઈ ગયું ને બીજું ભરાવાની ક્યારીમાં છે, કેટલું વધે એ જોવું છે. એટલે ભરાતા ભરાતા થપ્પા ને થપ્પા માર્યા જાય રસલાબેન.
એટલો એવડો હતો એમાંથી કેટલા હજાર બીયા છે?
એટલા બિયા રહ્યા છે. સુનિલભાઈ પાછળ બેઠા.
આને હલાવી નાખો જરા, આમ વહી જાય ઓલું તો.
જરીક હલાવી નાખ્યું કામ બેરલ હલાવી નાખ્યું એટલે સેજ વૈયા ગયા નીચે. રોમાએ ઉપાડી લીધી પાછી બાસકી. તો આ તળરાટી બોલાવી જાય. એક બુસું રાખીએ ને તો વધારે થાય, પણ આપણે કીધે હાથમાં ન રહે નહીં, ઓલી લીહી હોય એટલે સટકી રહે કે નહીં.
બિયા ભરવા હાલો, બિયા ભરવા ભાઈ, જુગાડ સાથે બિયા કા બેરલના બિયા. આ તો આગોતરું આયોજન છે ને આપણું સોમાહાનું કા. જો આ રીતે શેષા માથે રહી ગયા હોય ને હાથે નાખી દેવાના, નહીંતર પછી આ પાછું ફટ દેખીને પાછું જે આપણી થેલી છે એ નાખી દેવાની. વાહ ભાઈ વાહ. હવે આ બેરલ બિયા તો વચ્ચે ફાઇનલ વાત જ થઈ ગઈ.
લીધી રવાય.
રવાઈ લીધી ને રવાઈથી આમ પાછળ પાછળ શેષા રૂમાવલી નાખી દે, ગમ ગમ બોલે. જો આ રીતે.
હવે નાની ભરો.
હજી તો પૈડા હો જાજા. બિયામાં વાર હક થઈ ગયો હો બંને. વાહ ભાઈ વાહ. રસીલા બેન ઠેલીઓ માથે ઠેલીઓ ભરે, નોમાં ઠલવવાનું કામકાજ કરે. કામકાજ ભાઈ હતું બિયા હમા કર્યા એ આપણે એ બતાવ્યું ટોટલ કેટલા થઈ. રોમાએ આ બેરલ ટૂંકમાં આપણે બિયા કેટલા હમા કર્યા બધી મિક્સિંગ કર્યા હતા ને પેલા હતા ચારે ચાર ગુણ બધા મિક્સ કરીને આ બેરલમાં જો ભરી દીધા.
હા, મિક્સ કરીને ભરી દીધા.
જો આ રીતે
તો ચોમાસામાં આપણે માંડવી વાવીશું.
ચોમાસામાં માંડવી વાવીશું.
ઓર પાછા ઓરા થાહે.
ઓર પાછા ઓરાતા.
તો ઓરા ખાવા આવજો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો જગતના તાત ખેડૂત ચેનલમાં.
ચાલો ટાટા બાય બાય.